નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ ઓગણત્રીસ અગિયાર બે અમરેલી માર્કેટિંગ ના તાજા બજાર ભાવ મળતા રહે બોટાદ માર્કેટ યાર્ડના ભાવ જીરુ ચોત્રીસો પચાસ સાત હજાર સાતસો ને પચાસ રૂપિયા રાયડો નવસો પચીસ તેરસો ને એસી રૂપિયા એક હાજર થી એક હાજર પાસઠ રૂપિયા મગ પંદરસો થી ઓગણીસો રૂપિયા ધાણા નવસો થી એક હજાર રૂપિયા જુવાર સાતસો થી એક હજાર સાહીઠ રૂપિયા વરિયાળી એક હજાર થી ચૌદસો રૂપિયા તલકાળા સત્યાવીસો થી ચોત્રીસો પચાસ રૂપિયા તલ સફેદ છવ્વીસો થી પંચ્યાસી રૂપિયા ઘઉં ટુકડા ચારસો થી પાંચસો રૂપિયા મગફળી અગિયારસો થી પિસ્તાલીસ રૂપિયા કપાસ બારસો એક થી પંદરસો ને એક રૂપિયા ચાલો મિત્રો અમે અમરેલી માર્કેટ યાર્ડ ના જાણીએ સિંગદાણા તેરસો થી ચૌદસો રૂપિયા છ હજાર ચારસો થી સાત હજાર પચાસ રૂપિયા એરંડા અગિયારસો થી છવ્વીસ રૂપિયા છણિયા આઠસો થી એક રૂપિયા મગ અગિયારસો થી સોળસો ને રૂપિયા તુવેર અઢારસો થી અઢારસો રૂપિયા ધાણા એક થી ચૌદસો રૂપિયા મકાઈ ચારસો થી ચારસો રૂપિયાબીન આઠસો થી નવસો ને પંદર રૂપિયા તલ કાળા અઠ્યાવીસો પચાસ થી એકત્રીસો ને વીસ રૂપિયા તલ સફેદ બે હજાર થી પાંત્રીસો ને અઢાર રૂપિયા ઘઉં ટુકડા ચારસો છ્યાસી થી પાંચસો ને એક્યાસી રૂપિયા ઘાઉલોકવન ચારસો એસી થી પાંચસો ને બાણુ રૂપિયા મગફળી ઝીણી એક હજાર થી તેરસો ને તેર રૂપિયા મગફળી અગિયારસો થી ચૌદસો ને એક રૂપિયો કપાસ એક હજાર થી ચૌદસો ને સત્તાવન રૂપિયા